જંગલેશ્વરમાં જે ડિમોલેશનનું કામ રોકાતા આજે જંગલેશ્વરના અંદર ઈદ અને દિવાળી જેવો માહોલ છે. લોકોના ચહેરા ઉપર જે ખુશી રિસાઈ ગઈ હતી, એકદમ ખુશીથી લોકો પ્રવાહિત થઈ ગયા છે અને રોડ ઉપર તમામ હિન્દુ મુસ્લિમ બધા લોકો એક સાથે નીકળી પડ્યા અને આજે હસન સાહેબની દરગાહ સુધી ચાલી અને સોળ પણ ચડાવી. ખોડિયારમાંના મંદિરે જઈને ત્યાં પણ લોકોએ શ્રીફળ અને વધાર્યા. વેલનાથના મંદિરે પણ ગયા. કોઈ વસ્તુ એવી ન દેખાણી કે હિન્દુ કે મુસલમાન છે, બધા એકી મળી અને વિવિધતામાં એકતા જો ક્યાંય દર્શન થયા હોય તો એ જંગલેશ્વરના અંદર છે. જંગલેશ્વરના અંદર માનવ મહેમાન ઉમટી પડ્યું તો એ રીતે તમામ લોકોએ મીઠાઈઓ વેચી અને એક ખુશીનો માહોલ ત્યાં થયો. અને આવનારા દિવસોમાં પણ અમે આ જ પરિસ્થિતિ રહીએ અને શાંતિથી લોકોને, નાના માણસો છે, ટકનું લઈ આવીને ટકની ખાનારી કોમ છે અને બધા હળી મળીને હિન્દુ મુસ્લિમો બધા સાથે મળીને રહીએ છે. તો અમારી તો સરકારશ્રીને પણ વિનંતી છે કે આ જગ્યા આ લોકોને ગમે એમ કરીને આપી દો એવી વિનંતી છે. અને કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે આ જગ્યાના અંદર હિન્દુ મુસ્લિમ બધા સાથે મળીને એક ગુલદસ્તો છે, હિન્દુસ્તાન જેમ એમ ગુલદસ્તો છે, એક જંગલેશ્વરની એકતા અને ભાઈચારાનો પણ એક ગુલદસ્તો છે. આ ગુલદસ્તાને વીકવાની કોશિશ ન કરે અને યથાવત સ્થિતિ આમનામ રાખે અને કાયમ માટે જે પચાસ સાઠ સાઠ વર્ષથી જેને હારા માઠા બધા પ્રસંગો ઉજવી લીધા, હવે એ લોકોને જિંદગીની બાકીની જિંદગી ત્યાં પસાર થાય અને જંગલેશ્વરના અંદર ડિમોલેશન આદિ ક્યારે પણ ન થાય એવી અમારી સરકારશ્રી પાસે પણ વિનંતી.
હબીબભાઈ, તમે આ મુસ્લિમ સમાજના આગેવાન છો તો તમારો કેટલો સપોર્ટ રહેશે?
હું મુસ્લિમ સમાજના આગેવાન તરીકે નહીં, હું હિન્દુ મુસ્લિમ તમામ સમાજના આગેવાન તરીકે એક જ કહેવા માંગુ કે મઝહબ નહીં શીખાતા આપસ મેં બેર રખના, હિન્દી એ વતન હિન્દુસ્તાન. તમામ હિન્દુસ્તાનીઓ છે, એ હિન્દુસ્તાનીઓને બધાને કોઈનો ઘરનો પંખીનો માળો ન વીખે અને બધાનો પંખીનો માળો એમનેમ રહીએ. તમામ વર્ણના હિન્દુ મુસ્લિમ મુસ્લિમ બધાયનું સાથે મળીને રહ્યા છે અને બધાયના મામેરાઓના વ્યવહાર છે. ત્યાં જંગલેશ્વરમાં તમે જાઓ, હું છેલ્લા બે દિવસથી જંગલેશ્વરના અંદર જોઉં છું, જંગલેશ્વરની એકતાને ભાઈચારો જો તો મિસાલ દેવી પડે. અને નામ કેવું છે, ભગવાનનું નામ છે જંગલેશ્વર. અને અહીંયા તમે રાધાકૃષ્ણ નગર, તમે બધા વિસ્તારના નામ વાંચો તમને એમ લાગે કે અહીંયા કોઈ દિવસ કાંઈ કોઈ માથાકૂટ જેવું છે નહીં. ને મેં તો મારી જિંદગીમાં કોઈ દિવસ જંગલેશ્વરમાં કોઈ દિવસ કોઈ જોયું નથી. અને સરકારને એને ખોટી રીતે બદનામ કરી દીધો એ વિસ્તારને. પણ મારી તો સરકારશ્રીને ફરીને વિનંતી છે કે એ ભાઈચારો એમને અમન અને શાંતિ રહીએ અને એ લોકોને જે રીતે તમારે દેવા હોય એ રીતે પણ હવે એ લોકોને ત્યાંથી હટાવવાની એવી વિનંતી છે. આજ અહીંયાનો માહોલ તમે જુઓ તો એટલી ખુશીને ભાઈચારાનો માહોલ છે. આજે બધા એકી સાથે મંદિરમાં ગયા, એકી સાથે બધા દરગાહમાં ગયા. આ હિન્દુ આ મુસલમાન બધું ભૂલીને લોકો એક મજહબ, એક જ વસ્તુ, ઇન્સાનિયતનો ધર્મ બધાએ જોયો છે કે ઇન્સાનિયત જોઈ હોય તો જંગલેશ્વરમાં જવું. એટલે તમામને વિનંતી છે કે ભાઈ આ આ આ જે ડિમોલેશન ન થાય, ફરીથી જે નેવું દિવસની જે મુદત મળી છે એના અંદર સરકાર વિચારે, ગુજરાતના અંદર આવું ન થાય એવી સરકારશ્રીને અને ભૂપેન્દ્ર પટેલ સાહેબને અને સંઘવી સાહેબને પણ વિનંતી છે કે આ લોકો માટે જોવે ને આપણા રાજકોટના કલેક્ટરને પણ વિનંતી છે, કોર્પોરેશનના કમિશનરને પણ વિનંતી છે કે આ લોકોનું ધ્યાન દઈએ અને આ લોકોનું ડિમોલેશન ન થાય એ અમારી સરકારશ્રી પાસે હાથ જોડીને વિનંતી છે.